લોકસભાની ચૂંટણીમાં હમણાં જ મતદાન પૂર્ણ થયું અને હવે પરિણામની સૌ કોઈ રાહ જોઈ રહ્યું છે. પત્રકારોની Jamawatમાં અમે અલગ અલગ પત્રકારો સાથે વાત કરી અને ગુજરાતની અંદર જે પરિસ્થિતિ છે તમામ રાજકીય પક્ષોની જાણવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ અને એ જ સિલસિલામાં આજે અમારી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર Jagdish Acharya. સર, સ્વાગત છે આપનું Jamawatમાં.
જી,
લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ અને હવે પરિણામની સર રાહ જોવાઈ રહી છે. આ વખતે મતદાનના દિવસે મતદારોએ ગરમી દેખાડી, બીજી બાજુ ક્ષત્રિય આંદોલનનું ફેક્ટર રહ્યું અને ક્યાંક આંતરિક ખેંચતાણ ભારતીય જનતા પાર્ટીમાં રહી, ટિકિટની વહેંચણીમાં હોય કે પછી કોંગ્રેસના આયાતી ઉમેદવારોને લઈને કકડાટ હોય, અને હવે તો સૌથી વધારે કકડાટ સૌરાષ્ટ્રની અંદર જે નેતાઓ છે ભારતીય જનતા પાર્ટીના એ દેખાઈ રહ્યા છે. શું લાગી રહ્યું છે, આ બધા જ ફેક્ટરો ચૂંટણીમાં કેટલા અસર કરશે?
જુઓ, ચૂંટણીમાં અસર બે રીતે કરે. એક એકંદરે સમૂળગા પરિણામને અસર કરે અને બીજી અસર છે એ લાંબા ગાળાની અસર.
હમ હમ
હવે સૌરાષ્ટ્ર કચ્છમાં જે બન્યું છે એને આપણે જરા વિગતવાર જોઈએ તો મૂળભૂત રીતે તો સૌરાષ્ટ્ર અને કચ્છ છે એ ભારતીય જનતા પક્ષનો ગઢ છે. જો ક્ષત્રિય આંદોલન જેવું પરિબળ, અણધાર્યું પરિબળ ઊભું ન થયું હોત તો આ બધી બેઠકો ઉપર બીજેપી માટે બહુ આસાન માર્ગ હતો.
હમ
એમ બધી બધી બેઠકો છે એ બહુ ઈઝી જણાતી હતી, વન વે જણાતી હતી.
હમ
ક્ષત્રિય આંદોલનને પગલે પરિસ્થિતિ છે એ પલટી ગઈ. બીજી વસ્તુ એવી બની છે કે ભારતીય જનતા પક્ષની અંદર પણ કોંગ્રેસનું જે આંતરકલહનું કલ્ચર છે એ બહુ ઊંડે સુધી ઘર કરી ગયું હોય એવું હવે આપણને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અને કોઈ પણ પક્ષ છે એ લાંબા સમય સુધી જ્યારે સત્તામાં રહે ત્યારે આપણે કહેવત છે કે અમર્યાદ સત્તા છે એ લોકોને ભ્રષ્ટ બનાવે છે.
હમ
એટલે ભ્રષ્ટ એટલે માત્ર આર્થિક રીતે ભ્રષ્ટ બનાવે એવું જ નહીં, પણ નૈતિક રીતે ભ્રષ્ટ બનાવે, સમર્પણની ભાવના ઓછી થતી જાય. એટલે આજના દિવસમાં ભારતીય જનતા પક્ષની અંદર પણ જૂથબંધીનું ગ્રહણ લાગી ગયું છે અને એ અત્યારે આપણે ચૂંટણી પૈતા પછી અને ચૂંટણી ચાલતી હતી એ દરમિયાન પણ એ સપાટી ઉપર દેખાતું હતું. માની લો કે અમરેલીની જ વાત કરીએ તો અમરેલીમાં ભારતીય જનતા પક્ષનું એક જૂથ હતું, એ બહુ ખુલ્લી રીતે શરૂઆતમાં સત્તાવાર ઉમેદવાર છે એની વિરુદ્ધમાં ન કહીએ તો પણ એની સાથે તો નહોતા જ.
હમ
પછી હાઈકમાન્ડ તરફથી કાન ખેંચવામાં આવ્યું હોય અને બધા સભામાં સાથે બેઠા હોય, જોડાણા હોય, તાલીઓ પાડી હોય, જુદી વાત છે. પણ એ સપાટી ઉપર દેખાતું હતું કે આમાં બહુ ગંભીર મતભેદો છે અને ચૂંટણી પતી ગયા પછી એ મતભેદો છે એ જાહેરમાં આવી ગયા.
હમ
હવે મુદ્દો એ થાય કે માની લો કે નારાયણભાઈ કાછડિયા છે, એણે ચૂંટણી પતી ગયા પછી આટલો મોટો બળાપો કાઢ્યો અને અસંતોષ વ્યક્ત કર્યો, તો એવું માનવાનું કોઈ કારણ નથી કે એ અસંતોષ છે એ ચૂંટણી સમયે પણ નહોતો.
અસંતોષ છે એટલે માત્ર એમણે વ્યક્ત ભાષાથી વ્યક્ત કર્યો, શબ્દોથી વ્યક્ત કર્યો કે ચૂંટણી દરમિયાન પણ એમણે અલગ રીતે પોતાનો રોષ કે પોતાની લાગણી કે પોતાનો વાંધો હતો એને રસ્તો કરી દીધો હતો, એને વાચા આપી હતી. એટલે જોવાની ખૂબી હવે થાય એવું કે અમરેલી બેઠક માની લ્યો કે બહુ પરંપરાગત ગણતરીઓ કરતા હોય તો એવું લાગે કે ભારતીય જનતા પક્ષ માટે બહુ સહેલો વિજય છે. હવે માની લ્યો કે આ રીતે પક્ષમાં આવડા મોટા નેતાઓ હોય, એ નેતાઓ છે એને પક્ષની વિરુદ્ધમાં કામ કર્યું હોય અથવા તો પક્ષ માટે બહુ સક્રિય ભૂમિકા ન ભજવી હોય, ત્યારે એ બેઠકનું પરિણામ છે એના માટે અનિશ્ચિતતા સર્જાય છે. આ આ વસ્તુઓ છે એ દરેક જગ્યાએ બની છે. ક્ષત્રિય આંદોલનને કારણે જે જગ્યાએ ક્ષત્રિયોને બીજી જ્ઞાતિનો સહકાર મળવાની સંભાવના હોય ત્યાં સમીકરણો છે એમાં મોટે પાયે ફેરફાર થયો. હવે મુદ્દો એ થાય કે ભારતીય જનતા પક્ષ છે એની બે હજાર ઓગણીસની ચૂંટણીમાં જે લીડ હતી એ ઓછામાં ઓછી સૌરાષ્ટ્રની સાત આઠ બેઠકોની આઠ બેઠકોની વાત કરીએ તો ઓછામાં ઓછી લીડ ક્યાંક એક લાખ એસી હજારથી સાડા ત્રણ પોણા ચાર લાખ સુધી લીડ, એટલે કે કમ્પેરેટિવલી બહુ મોટી લીડ હતી. અને એ લીડ કાપવા માટે બહુ મોટા સ્વિંગની જરૂર પડે. હવે એ સ્વિંગ છે એ કેવી રીતે આવે? બહુ મોટા સમાજો હોય સૌરાષ્ટ્રની અંદર, માની લો કે બે હજાર સત્તરની ધારાસભાની ચૂંટણી થઈ ત્યારે પાટીદાર માત્રામાં ભારતીય જનતા પક્ષની વિરુદ્ધ મતદાન કર્યું ત્યારે સૌરાષ્ટ્ર કચ્છની ચોપન માંથી ત્રીસ બેઠકો ઉપર કોંગ્રેસનો વિજય થયો હતો. એટલે આવડી મોટી માત્રામાં બહુ મોટો સમુદાય, બહુ મોટો સમાજ વનવે જ્યારે વિરુદ્ધમાં મતદાન કરે ત્યારે કોઈ પણ પક્ષ હોય એના સમીકરણો છે એ બગડી જાય. જોવાની વાત હવે એ થાય કે રાજકોટની અંદર પરેશભાઈ ધાનાણી છે એ ચૂંટણી લડવા આવ્યા, શું કામ લડવા આવ્યા? પરેશભાઈ જાણતા હતા કે રાજકોટમાં કોંગ્રેસનું અસ્તિત્વ જ નથી, રાજકોટમાં કોંગ્રેસ પાસે સંગઠન નથી, રાજકોટમાં કોંગ્રેસ પાસે કાર્યકરો નથી, રાજકોટમાં કોંગ્રેસ નોન એક્ઝિસ્ટન્સ જેવી સ્થિતિમાં છે. છતાં પરેશભાઈ ધાનાણી રાજકોટમાં લડવા આવ્યા તો એનો એકમાત્ર હેતુ એવો હતો કે ક્ષત્રિય મત ઉપરાંત અને કોંગ્રેસની જે વીસ પચીસ ટકાની પરંપરાગત મત ઉપરાંત રાજકોટના ચાર લાખ લેવા પટેલમાંથી એને મત મળશે એવી એની અપેક્ષા હોય, એવી એની ગણતરી હોય તો જ એ ચૂંટણી લડવા આવ્યા હોય. હવે મુદ્દો એ આવીને ઉભો રહે કે લેવા પટેલ સમાજ છે એના મત સ્પ્લિટ થયા કે નહીં, તો એનો જવાબ કોઈ આપી શકે તેમ નથી. તો હવે આ દુનિયાની અંદર કોઈ લોકો છે એ જાહેરમાં ચોખ્ખું બોલતા નથી, પણ સામાન્ય ગણતરી એવી થાય કે વીસ પચીસ ટકા જેટલા મત છે એ પરેશભાઈ ધાનાણીને મળી શકે છે. જામનગરની અંદર પણ એ સ્થિતિ ઊભી થઈ. એટલે બધી જગ્યાએ જ્યાં મોટા એક બે મોટા સમુદાયો ભેગા થાય ત્યારે એ ચૂંટણીના પરિણામોને અથવા તો આંકડાને તો ચોક્કસપણે અસર કરે. એટલે ભારતીય જનતા પક્ષની જે શરૂઆતમાં વાત હતી કે બહુ મોટી લીડથી, પાંચ લાખ કરતા વધારે લીડથી આપણે બધી બેઠકો જીતશું, એવું હવે નહીં બને.
હમ. હમ. હમ.
ભારતીય ભાજપ છે એ બેઠક ગુમાવશે કે કેમ એવી આગાહી પણ અત્યારે અસ્થાને છે અને એ બહુ મેચ્યોર્ડ નહીં કહેવાય આગાહી, એટલા માટે કે બધું મતપેટીમાં સીલ થઈ ગયું છે અને હજી તો બધા રિપોર્ટ આવી રાખે.
હમ. હમ.
પણ બે વસ્તુ છે સૌરાષ્ટ્રની રાજનીતિમાં જે ફેરફાર આવ્યો એ થયો કે બે હજાર સત્તર પછી જ્ઞાતિનો કટ્ટરવાદ છે એ ફૂફાડા મારવા માંડ્યો છે.
હમ.
ક્ષત્રિય સમાજ બે હજાર સત્તરમાં પાટીદાર સમાજ છે એને એ વિરુદ્ધમાં ગયો હતો અને એક થઈ ગયો હતો. બે હજાર ચોવીસની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજ છે એ એક થઈ ગયો અને એ વિરોધમાં થયો. અને બીજું જે ફેરફાર થયો એ આ થયો કે ભારતીય જનતા પક્ષ છે એનું સંગઠન છે એ પ્રમાણમાં નબળું સાબિત થયું છે. નહીતર આવી ક્રુશિયલ રાજકોટ જેવી બેઠક હતી કે જ્યાંથી મુખ્ય આંદોલન શરૂ થયું હતું, ત્યાં પણ ગત ચૂંટણી કરતા મતદાનમાં ઘટાડો થયો.
હમ.
એ દેખાડે છે કે ભારતીય જનતા પક્ષના કાર્યકરો છે એના પ્રયત્નોમાં ક્યાંક કમી હતી.
હમ.
માત્ર ગરમીને દોષ દેવાથી બચી શકાય નહીં, ગમે એવી ગરમી હોય તો પણ માણસો નીકળે. એટલે આ ફેરફારો અત્યારે આપણને દેખાઈ રહ્યા છે અને લાંબે ગાળે એની ખાસ કરીને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ હોય એની ચૂંટણીમાં, ગ્રામ પંચાયતની ચૂંટણી, તાલુકા પંચાયતની ચૂંટણી, એમાં લાંબા ગાળે અસર પડે જો ક્ષત્રિય સમાજ અને ભારતીય જનતા પક્ષ વચ્ચેનો વિવાદ છે એનો બહુ સારી રીતે ઉકેલ ન આવે તો.
હમ. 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 હા, એટલે આ તમે જે વાત કીધી કે કાર્યકરો છે એમાં ક્યાંક ને ક્યાંક નિષ્ક્રિયતા દેખાણી હતી. આપણે ગરમી પર દોષ ના ઢોળી શકીએ, કારણ કે ગયા વર્ષે પણ ગરમીનું પ્રમાણ આ જ પ્રકારનું હતું અને મતદાર ત્યારે નીકળ્યા હતા બહાર. આ વખતે આંદોલનનું ફેક્ટર છે, બધા જ ફેક્ટરો છે. પણ સવાલ મારો આપને એ છે સર કે શરૂઆત અમરેલીની અંદરથી થઈ ભારતીય જનતા પાર્ટીમાં ભડકાની. આમ તો બહુ પહેલા સાબરકાંઠા, વડોદરા એ બધી જગ્યાઓ પરથી થઈ હતી. સૌરાષ્ટ્રની અંદર મતદાન પછી આ જે આખી જે વિવાદની વાતો છે એ સામે આવી. લાગે છે આપને કે આ ભારતીય જનતા પાર્ટીમાં બહુ જ મોટા યુદ્ધના એંધાણ છે? કારણ કે જાહેરમાં ખુલીને નેતાઓ બોલતા નથી, પણ હવે એક બોલ્યો પછી બીજો બોલ્યો, એમ એમ કરતા કરતા બધાને આત્મવિશ્વાસ આવ્યો કે ચલો બોલી શકાય છે. તો હવે બોલવાના કારણે ભારતીય જનતા પાર્ટીમાં શું મોટા યુદ્ધના એંધાણ કહી શકાય?
જો એવું છે કે ભારતીય જનતા પક્ષ છે સત્તા ઉપર છે, એટલે સત્તાની સામે લોકો છે એ બહુ ખુલ્લો ઉઠીને બળવો નહીં કરે.
હમ.
આજે બે બે વસ્તુઓ બની છે, અમરેલીની વાત બની, એ વ્યક્તિગત રીતે નારાયણભાઈ કાછડિયા અને દિલીપભાઈ સંઘાણીનું જૂથ હતું, એના પૂરતું મર્યાદિત હતું. માણાવદરની વાત કરીએ તો માણાવદરના ધારાસભ્ય છે એમને વ્યક્તિગત રીતે આજે કથિત જવાહરભાઈ ચાવડા દ્વારા જે તેમની વિરુદ્ધ કામગીરી એ વ્યક્તિગત રીતે એમને અસર કરતા હતી. પણ એને બાદ કરો તો સૌરાષ્ટ્રના બીજા કોઈ સેન્ટરમાંથી ભારતીય જનતા પક્ષના અસંતુષ્ટો છે એમણે કોઈ જાહેર નિવેદન કેવું નથી.
હમ.
એટલે જ્યારે સત્તા સત્તા હોય ને ત્યારે કોઈ દિવસ કોઈ જાહેરમાં આ પ્રકારે બળવો કરે કે એવું એવી વાત નહીં થાય.
હમ.
એટલે મને એવું નથી લાગતું કે સૌરાષ્ટ્રની અંદર આ વસ્તુઓ છે એ રિપીટ થઈ રાખે તો બીજા ત્રીજા દિવસે દિવસે એકાદ મોટો નેતા છે એ નેતાગીરીની સામે બળાપો કાઢે કે એની ટીકા કરે એવું મને અત્યારે નથી લાગતું.
હમ.
ઓન the contrary, Bharatiya Janata પક્ષ પર છે એના મૌડી મૌડીઓ છે, બહુ બધું બધા બુદ્ધિશાળી લોકો છે, એટલે દે નો કે આ બધી વસ્તુઓ છે એને કઈ રીતે ટેકલ કરી શકાય.
hmm.
પણ ફરીથી એકની એક વાત તો આવે જ છે કે પક્ષની અંદર અસંતોષ છે, પક્ષની અંદર સમર્પણની ભાવના છે એ ઓછી થતી જાય છે, અને આ વસ્તુ દેખાડે છે કે પક્ષના લોકો છે એ ધીમે ધીમે મોવડી મંડળ અથવા તો નેતાગીરીની સામે સવાલો પણ ઉઠાવવા લાગ્યા છે.
હમ. હમ. આ બધી જે કાર્યકર કોંગ્રેસમાંથી જે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા અને ભારતીય જનતા પાર્ટીનું અમુક અંશે જે કોંગ્રેસીકરણ થયું, એટલે કાર્યકર્તાઓમાં સ્વાભાવિકપણે એક જે પાયાનો કાર્યકર છે એમાં ખાસ કરીને નારાજગી થાય, એ આહટ થાય કે ભાઈ અમે આટલા વર્ષોથી કામ કરીએ છીએ અને કોઈ આયાતી આવે છે, અને નેતાઓ પણ એ જ બોલી રહ્યા છે કે સવારે આવે છે, પછી બપોરે બી જોડાય છે અને એને ટિકિટ મળી જાય છે અને પછી ત્રીજા દિવસે એને મંત્રીપદ મળી જાય છે. સવાલ મારો એ છે કે જે કોંગ્રેસી નેતાઓ અહીંયા આવ્યા, ખાસ કરીને જે સૌરાષ્ટ્રની અંદર જે કોંગ્રેસી નેતાઓ હતા એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને અમરેલીનો પછી આખો એ વિવાદ શરૂ થયો, અમરીશ ડેરનું ફેક્ટર આમાં કોઈ અસર કરે?
જો અમરીશ ડેર પોતે પણ અત્યારે એવું વિચારતા હશે કે પક્ષ પલટો કરવાનો એમનો નિર્ણય હતો એ સાચો હતો કે ખોટો હતો, એટલા માટે કે અમરીશ ડેર છે રાજુલામાંથી એમની પેલું ભૂમિ હતી.
હમ.
હવે રાજુલાની અંદર પેલા ભાઈ છે સોલંકી, હીરાભાઈ સોલંકી, એમણે લોકસભાની ચૂંટણી લડવાની ના પાડી દીધી, નહીતર અમરીશભાઈ ડેરને રાજુલાની અંદર ધારાસભાની પેટા ચૂંટણી લડાવી શક્યા હોત.
હમ. હમ.
પણ હીરાભાઈ સોલંકીએ ના પાડી પછી અમરીશભાઈ ડેરને ભારતીય જનતા પક્ષની અંદર ક્યાં સમાવા એ સવાલ ઉભો થાય. હવે મૂળ એવું થાય છે કે જે આપણા મિત્રો છે એવી માહિતી તો એવી પણ આવે છે કે લોકસભાની ચૂંટણીમાં પણ અમરીશભાઈ ડેર પાસેથી શું કામ લેવું અથવા તો કયા જગ્યાએ એમની પાસેથી કામ લેવું એ અંગે પણ છેલ્લે સુધી નક્કી નહીં નહોતું થઈ શકતું. અને સ્વાભાવિક રીતે એમની કક્ષાનો લીડર હોય એની ઉપેક્ષા થાય, અવગણના થાય અથવા તો એમની પાસેથી યોગ્ય કામ લેવાની પ્રક્રિયા શરૂ ન થાય તો માણસને થોડું અપમાન જેવું તો લાગે જ.
હમ.
એટલે આ આ રહેવાનું.
હમ એટલે ખાસી બધી જગ્યાઓ પર અમરીશ ડેર દેખાયા પણ નહોતા.
હા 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 એમ જ એમ જ પછી એવું એવું જ બને ને એમાં. અને દરેક માણસ છે એની પોત એનું પોતાનું સન્માન હોય, એનું કદ હોય, અને એમનો પક્ષપલટો કર્યો અથવા તો કરાવ્યો એના માટે એની પાછળ રાજકીય લાભ લેવાનો જ ભારતીય જનતા પક્ષનો હેતુ હતો.
હમ.
હવે હેતુ છે એ પાર ન પડે તો એ પક્ષપલટો છે એ વ્યર્થ જાય. થાય એવું કે કોઈ પણ માણસ પક્ષપલટો કરે ત્યારે પછી આ બધું સામે આવે.
હમ.
આપણે માણાવદરના કેસમાં જ જોઈએ તો માણાવદરના જે ધારાસભ્ય આજે રુદન કરે છે એમણે પોતે પણ પક્ષપલટો જ કરેલો ને એમણે પોતે પણ પ્રજાનો વિરોધ કરેલો.
હમ.
બીજું આપે મને જે કહ્યું કે બહારથી લોકો આવે એટલે પક્ષના મૂળ કાર્યકરો છે એમાં અસંતોષ થાય, એ થાય જ.
હમ.
આ તો માનવીય પ્રકૃતિ છે.
હમ.
હવે હું તમને કહું કે રાજકોટમાં છેલ્લા દિવસ સુધી આ ભરતી મેળો ચાલુ હતો અને વોર્ડ લેવલના નેતાઓ છે કોંગ્રેસના, એને ભરતી કરવામાં આવતા હતા.
હમ. હમ
હવે આવતીકાલે રાજકોટમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી આવે ત્યારે સ્વાભાવિક રીતે જ કોંગ્રેસના એ કાર્યકરો છે જે ભાજપમાં પડી ગયા છે એ કોર્પોરેશનની ટિકિટ માંગવાના છે.
હમ
તો પછી ભારતીય જનતા પક્ષના જે વર્ષોથી બુંગણ ઉપાડે છે એ કાર્યકરો શું કરશે?
હમ
બીજું એવું થાય કે બહારથી આવેલા માણસો છે એ પક્ષની આઈડિયોલોજી સાથે સંમત હોય પણ ખરા અને ન પણ હોય, એ નવા વાતાવરણમાં સેટ ન થઈ શકે.
હમ
દરેક પક્ષ છે એની અંદર જૂથબંધી હોય, લોબી હોય, દરેક નાના નાના જૂથના નેતા હોય, બધાની પોતપોતાની મહત્વાકાંક્ષા હોય. એટલે આ બધા પરિબળો છે એ સો ટકા અસર કરે.
હમ
ભારતીય જનતા પક્ષને આટલો બધો પ્રતિમેળો કરવાની કોઈ જરૂર જ નહોતી અને છતાં કર્યો.
હમ
એટલે ક્યાંક એવું પણ થાય કે ભારતીય જનતા પક્ષને એવું લાગતું હશે કે આપણે આ નહીં કરીએ તો આપણને મુશ્કેલી થાય એવું છે એમ. પણ એનીવે એ પક્ષની પોતાની નીતિની ને એમની ઈચ્છાની વાત છે. પણ એને કારણે આ થાય જ કે બહારથી માણસો આવે એટલે પક્ષના મૂળ કાર્યકરો છે એમાં અસંતોષ ને નારાજગી થાય જ.
હમ એટલે આ સંતોષ અને નારાજગી છે, એટલે મારે આપને એ પણ પૂછવું છે કે સૌથી પહેલા તો ઈલુ ઈલુ સી આર પાટીલ બોલ્યા, ત્યાર પછી નારાયણ કાછડિયા આવ્યા, એમણે પોતાનો બળાપો કાઢ્યો અને ત્યાર પછી ભરત સુતરિયા આવ્યા, એમણે thank you politics કર્યું. એટલે આ thank you politics, Ilu Ilu politics હવે આગામી સમયમાં રાજનીતિમાં કેવી અસર કરશે?
હા, એની અસર થશે. અને બીજું એવું થાય કે આ તો કેવું છે કે નારાયણભાઈ કાછડિયા છે એમણે ભરતભાઈ સુતરિયાને અનએજ્યુકેટેડ ગણાવ્યા અને ભરતભાઈ સુતરિયા ઇંગ્લિશમાં thank you કીધું, પણ માત્ર thank you નથી કીધું, એમણે સામે એમ કીધું કે નારાયણભાઈ તમારી ટિકિટ છે એ શું કામ રદ કરી તમે જાણો છો.
હમ
હવે લોકોને બહુ ઉત્સુકતા છે કે એવું તો બધું ભયંકર મહાન કયું કારણ હશે, અથવા તો એવું તો નારાયણભાઈ શું કર્યું હશે કે પક્ષ છે એમને ટિકિટ નથી દેવા આવતી.
હમ હમ
એટલે આ તો એવું છે કે કોઠીમાંથી કાદવ નીકળે રાખે અને એની અસર થાય.
હમ
જે આ જે સહકારી જગતમાં બન્યું છે એ તો બહુ આશ્ચર્યજનક છે અને કોઈને સમજાતું નથી કે આવું કેમ બની શકે.
હમ
પાટીલે એટલે પક્ષે મેન્ડેટ આપ્યો હોય અને પેલા ભાઈ છે એ જે કહેવાય છે કે અમિતભાઈ શાહની નજીકના માણસ હતા, એની વિરુદ્ધ ભારતીય જનતા પક્ષમાંથી જવાની કોઈ હિંમત કરે અને એમને હરાવે એ બહુ અકલ્પ્ય. આની આપણે કોઈ દિવસ આવી કલ્પના નહોતા કરી શકતા. એની પાછળનું રાજકારણ શું છે એના માટે સ્પેક્યુલેશન ઘણા ચાલે, પણ આપણે આપણને એમાં ખ્યાલ નથી આવતો કે આવું કેમ બની શકે.
હમ
સૌથી સાચી વાત એ છે કે એ બહુ આશ્ચર્યજનક વાત તો છે જ કે આવું કેમ બને.
હમ હમ હા, એટલે સવાલ પણ અત્યારે સર એ જ થઈ રહ્યો છે, સહકાર અને સરકાર આ બંને સેક્ટર એક જગ્યાએ ક્યાંક ને ક્યાંક ભેગા કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને એ જે વિવાદ છે એના કારણે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ અમરેલીની અંદર કે જે જયેશ રાદડિયાની અંદર જે એમણે બળવો કર્યો અને મેન્ડેટ વિરુદ્ધમાં જઈને એ આવ્યા. આ સહકાર અને સરકારનું જે સેક્ટર છે, અત્યારે તો મતદાન પૂરું થઈ ગયું છે એટલે હવે તો ભારતીય જનતા પાર્ટીને આ ચૂંટણીમાં બહુ કંઈ અસર થવાની નથી, પણ આગામી આગામી જે ચૂંટણીઓ આવશે એમાં પરોક્ષ રીતે બહુ જ અસર કરશે. એટલે એ સવાલ મારે આપને એક પૂછવો હતો કે આ જે આખી ઘટનાઓ બની એના કારણે હવે તમને લાગે છે, કારણ કે જયેશ રાદડિયા એવો માણસ નથી કે જેને પોતે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા હોય અને પછી કંઈક મોટું પેલું કર્યું હોય, એના મૂળિયા છે એ મજબૂત છે અને જૂના જોગી પણ કહી શકાય. તો આવા જે જોગીઓ છે એના સામે બહુ કોઈ ખાસ કાર્યવાહી નથી થતી હોતી. એટલે હવે ભારતીય જનતા પાર્ટી આ જે બળવાના જે આખી ઘટનાઓ બની એ લોકો પર કોઈ કાર્યવાહી કરશે ખરા?
જો હું બહુ વ્યક્તિગત રીતે એવું માનું છું કે એવી બધી બહુ જેને પનિશમેન્ટ કહેવાય ને, હાર્ડ પનિશમેન્ટ, એવી કોઈ કાર્યવાહી નહીં થાય.
હમ
એટલા માટે કે સહકારી જગત છે ને એ કોઈ પણ પાર્ટી છે એની મોટામાં મોટી તાકાત છે.
હમ
સહકારી સંસ્થાઓ થકી નેતાઓ અને પક્ષ છે એ ગામડાના છેવાડાના માણસ સુધી પહોંચ્યા હોય. હવે સૌરાષ્ટ્રની અંદર સહકારી જગત છે એ બીજેપી પાસે છે અને મોટે ભાગે સહકારી સંસ્થાઓની અંદર પાટીદારોની પણ, પાટીદાર પદાધિકારીઓ છે એની પણ બહુમતી છે.
હમ
એટલે એ સેક્ટર છે એ ભારતીય જનતા પક્ષ માટે ખૂબ મહત્વનું છે. મુદ્દો એ આવે કે સરકાર છે એ પક્ષ છે એ મેન્ડેટ આપે એટલે એ એક નવી સહકારી સંસ્થાઓની અંદર એક નવી દખલગીરી પક્ષની ઊભી થઈ.
હમ હમ હમ
સહકારી સંસ્થાની અંદર રાજકારણ પહેલેથી હતું, નહોતું એવું નથી. વર્ષો પહેલા તમામ સહકારી સંસ્થાઓ છે એ કોંગ્રેસ પાસે જ હતી.
હમ
સહકારી સહકારી સંસ્થાઓના સ્થાપક હતા એ કોંગ્રેસ હતા.
હમ
પછી સમય સાથે જેમ કોંગ્રેસ નબળી પડતી ગઈ અને સહકારી સંસ્થામાં પણ રાજકારણ આવ્યું, ત્યારે પછી આજે બધી મોટાભાગની સંસ્થાઓ છે એ ભાજપ માટે.
હમ
એટલે સહકારી સંસ્થાઓની અંદર રાજકારણ પહેલેથી હતું, પણ જ્યારે કોઈ પક્ષ મેન્ડેટ આપે છે ને ત્યારે એ એને ઓફિશિયલ સત્તાવાર રીતે એ રાજકીય અખાડો બની જાય છે. આ જે કંઈ બન્યું છે રાદડિયાના કેસમાં અથવા તો ઇફકોના કેસમાં, એ જ બન્યું છે કે પક્ષ તરફથી સત્તાવાર મેન્ડેટ આપવામાં આવ્યું એટલે કે એ ઓફિશિયલી રાજકીય વાત થઈ ગઈ, ભાજપ કોંગ્રેસ ભાજપ કોંગ્રેસ થઈ ગયું, બરોબર.
હમ હમ
એટલે આ બધી વાત છે.
હમ
તો આપે જે કીધું કે રાદડિયા છે, ખરી વાત છે કે રાદડિયા છે નબળા નેતા નથી, વિઠ્ઠલભાઈની વિરાસત એની પાસે છે અને એકદમ યુવાન નેતા છે.
હમ હમ
હવે એમને પણ માની લ્યો કે એ મંત્રીમંડળમાં હતા અને પછી વિજયભાઈનું આખું પ્રધાનમંડળ છે એને રવાના કર્યું અને ભાઈ છે એ માત્ર ધારાસભ્ય તરીકે રહી ગયા.
હમ
એમને લોકસભાની ટિકિટ કદાચ જોતી હોય અને ન પણ જોતી હોય, પણ ન મળી, એ પણ હકીકત છે.
હમ
એટલે આ બધી વાત છે એ આવા નેતાઓ હોય કે જે લોકો પોતે શક્તિશાળી હોય, એમને પોતાના સમાજનું પરી પેલું હોય, એની પાસે બેકગ્રાઉન્ડ હોય, સ્ટ્રોંગ માણસ હોય, ત્યારે પછી એને એવું લાગે કે હવે સહકારી જગતમાં પણ જો મારું કાંટો નીકળી જાય તો આ સ્થિતિ છે એ દિવસે દિવસે ખરાબ થતી જાય. આ સંજોગોમાં એમણે આ કર્યું હોય અને એના પડઘા પણ પડશે, પૈડા પણ છે અત્યારે.
હમ
પણ મને એવું લાગે છે કે ભારતીય જનતા પક્ષ છે ને એ બહુ પરિપક્વતાપૂર્વક આખો કેસ છે એનું પેલું કરશે, એનું સોલ્યુશન લાવશે.
હમ આ તો આપણે વાત કરી કે જે બળવા બળવો જેણે કર્યો છે, અત્યારે જે અમરેલીની અને સૌરાષ્ટ્રની રાજનીતિની અંદર જે વિવાદ ચાલી રહ્યો છે એના વિશે, પણ જે નેતાઓ છે, જે અમુક મંત્રીઓ છે, સૌથી પહેલા જ્યારે જાહેર કરવામાં આવ્યા ઉમેદવારો ત્યારે સી આર પાટીલે બધા જોડે મિટિંગ કરી હતી અને પછી એવું કહ્યું હતું કે પાંચ લાખની લીડની વાત કરવાની, એના નીચે કોઈ વાત કરશો નહીં અને કોઈ આવે તો આપણે એવું જોતું જ નથી કે પાંચ લાખથી ઓછી લીડ આવે. તો હવે જ્યારે પરિણામ આવશે ત્યાર પછી ભારતીય જનતા પાર્ટી મોટા ભાગે એવું હોય છે કે પરિવર્તન કરતી હોય છે, મંત્રીમંડળની અંદર પણ કરતી હોય છે અને જૂના જોગીઓને પણ કાઢતી હોય છે. હવે આખો જે આ વિવાદ શરૂ થયો છે, એક તરફ ક્યાંક દિલ્હીની અંદર પણ અરવિંદ કેજરીવાલે આવતા વેત માસ્ટર સ્ટ્રોક માર્યો, પંચોતેર વર્ષનું જે એમણે વાત કરી, તો આ પરિણામો પછી આપને લાગે છે કે ભારતીય જનતા પાર્ટી કોઈ મોટા ફેરફાર કરશે?
જુઓ, મને બે વસ્તુ દેખાય છે. એક તો એ કે પાંચ લાખની લીડ વાળી જે વાત છે ને એ ભારતીય જનતા પક્ષનું મોવડી મંડળ પણ ભૂલી ગયું છે. એટલે પાંચ લાખની લીડ છે એ તો એક નેરેટિવ સ્થાપવાની વાત હતી. એને એવું લાગે કે લોકોમાં પરસેપ્શન ઊભું થાય કે લડાઈ જેવું છે જ નહીં, કોંગ્રેસ છે એનું મોરલ ડાઉન થઈ જાય છે, નાનું મોટું હોય એટલે પાંચ લાખની વાત હતી એ એ રીતે હતી. અને હવે આ બધા સંજોગો ઊભા થયા ત્યારે સ્વાભાવિક રીતે પાંચ લાખની લીડની વાત છે એ ભૂલાઈ જાય. હવે બે વસ્તુ આમાં દેખાય છે કે ચૂંટણીના પરિણામો છે એનું બહુ માઇન્યુટલી એનું પેલું વિશ્લેષણ થશે ભારતીય જનતા પક્ષ કરવા, વોર્ડ વાઇઝ થશે, બુથ વાઇઝ થશે, ક્યાં કોને કેટલા મત મળ્યા છે, કેટલા મત મળવા જોઈએ અને નથી મળ્યા, આના ઉપરથી બીજા રિપોર્ટ પણ હોય અને મતદાનના આંકડાઓ ઉપરથી પણ નક્કી થશે કે કયા નેતાએ કામ કર્યું છે, કયા નેતાએ કામ નથી કર્યું. આ બધી વસ્તુઓ છે એ બહુ બારીકાઈથી જોવામાં આવશે. પણ માની લ્યો કે આ ઘટના બનવાને કારણે અથવા તો ભારતીય જનતા પક્ષને લીડ ઘટે અથવા તો કદાચ એકાદ બે બેઠક ગુમાવવી પણ પડે, તો પણ એની બહુ મોટી ભારતીય જનતા પક્ષ ઉપર અસર પડી ગઈ છે એવું ન દેખાડવા માટે પણ શરૂઆતમાં ઇમિડિયેટલી એમ કે રિઝલ્ટ આવ્યા અને પાંચમે દિવસે પધરામણીમાં ફેરફાર થયો અથવા તો પદાધિકારીઓની પેલામાં ફેરફાર થયા એવું નહીં કરે ભારતીય જનતા પક્ષ છે. એની પાસે હવે ઘણો સમય છે, ધારાસભાની ચૂંટણી છે બે હજાર સત્યાવીસમાં આવવાની છે, એટલે ભારતીય જનતા પક્ષને એવી બધી કોઈ ઉતાવળ નથી અત્યારે. એટલે ભારતીય જનતા પક્ષ એ કરશે, કોઈ પણ પક્ષ કરે પોતાને પક્ષ વિરોધી કાર્યવાહી કરી હોય, પણ એને એવડું મોટું સ્વરૂપ, જાહેર સ્વરૂપ છે એ કદાચ ભારતીય જનતા પક્ષ ના આપે. બહુ ધીમે ધીમી ધારે બધું ચાલે, નિરાતે કરે, એટલે પણ ફેરફારો થશે એવું દેખાય છે. જે લોકો વિરુદ્ધમાં છે એમાં શક્તિશાળી માણસો હશે એને મનાવવાની કોશિશ થશે, એમને મુખ્ય પ્રવાહમાં ફરીથી ભેળવવામાં આવશે. આ બધી સંભાવનાઓ દેખાય છે.
અંતિમ સવાલ સર આપને મારો, આમ તો બે હજાર બાવીસ થી ગુજરાતની બે હજાર બાવીસની જે ચૂંટણી હતી ત્યારથી એવું કહેવાતું હતું કે આ વખતે ગુજરાતમાં ત્રિપાંખીયો જંગ છે, આમ આદમી પાર્ટી આવી, સૌરાષ્ટ્રની અંદર આમ આદમી પાર્ટી આવી અને એની એન્ટ્રીથી કોંગ્રેસને નુકસાન થયું અને હવે લોકસભાની ચૂંટણીમાં પણ ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત ટાઈઅપ છે, બંને પાર્ટી બે બેઠકો પર સાથે ચૂંટણી લડી. તમને લાગે છે કે હજુ વધારે આ ટાઈઅપના કારણે કોંગ્રેસને નુકસાન થઈ શકે છે?
હમ ગુજરાતની વાત કરી તો જાણે બે બેઠક જ છે, બીજે ક્યાંય તો તેનું ટાઈઅપ છે નહીં. અને જ્યાં કોંગ્રેસ એકલી લડતી અથવા તો ટાઈઅપ ન હોય ત્યાં આમ આદમી પાર્ટી છે એણે કોઈ પ્રચાર પણ નથી કર્યો. માની લો કે જામનગરની બેઠક હતી તો ઈસુદાન પોતે જામખંભાળિયાની બેઠક ઉપરથી ચૂંટણી લડ્યા હતા અને ત્યાં ગઢવી સમાજ છે એના મતદારોની સંખ્યા પણ વધારે છે.
હમ
પણ કોંગ્રેસના ઉમેદવાર માટે આમ આદમી પાર્ટીના કોઈ નેતાઓ કે કાર્યકરો છે એમણે કામ કર્યું હોય એવું નથી દેખાણું. હવે સાચી વાત એ છે કે બે હજાર બાવીસની ચૂંટણી પૂરી થઈ એ પછી સૌરાષ્ટ્રની અંદર છે ને આમ આદમી પાર્ટી છે એ પણ વિખેરાઈ ગઈ છે. એ ચૂંટાયેલા ત્રણ ચાર ધારાસભ્યો છે એમાંથી એક પણ ભૂપતભાઈ ભાયાણી રાજીનામું આપી દીધું.
હમ
એટલે હવે આમ આદમી પાર્ટી છે ને એ સૌરાષ્ટ્રની અંદર પણ એનું કોઈ સંગઠન કે નથી, હવે એ કાગળ ઉપરની પાર્ટી રહી ગઈ.
હમ
એટલે જ એને ભાવનગરની અંદર એક બેઠક આપી.
હમ
ભાવનગરમાં કોંગ્રેસ પાસે પણ કોઈ સારા ઉમેદવાર નહોતા એટલે આમ આદમી પાર્ટીને આપી દીધી બેઠક. પણ આમ આદમી પાર્ટી છે હવે બહુ ઇમ્પોર્ટન્ટ, જેની બહુ આપણે જેના ઉપર વિચાર કરવો પડે એવડું મોટું પરિબળ નથી રહ્યું.
હમ એટલે આગામી સમયની અંદર પણ જે ચૂંટણીઓ આવશે એમાં પણ આમ આદમી પાર્ટી સૌરાષ્ટ્રમાં બહુ કંઈ ખાસ નહીં ઉખાડી શકે.
નહીં નહીં, સૌરાષ્ટ્રમાં નહીં કે આખા ગુજરાતમાં ક્યાંય હવે આમ આદમી પાર્ટી પાસે રહ્યું શું એમ? બધા નેતાઓ છે, મોટાભાગના યુવાન નેતાઓ હતા એ બધા પડી ગયા પેલામાં કોંગ્રેસ ભારતીય જનતા પ્રમાણે. એટલે આમ આદમી પાર્ટી છે ફાઇન, આમ આદમી પાર્ટીનું અસ્તિત્વ ગુજરાતમાં છે, પણ એવું બધું ક્યાંય એનું આપણને જોર નથી દેખાતું એમ કે આમ આદમી પાર્ટી છે એ બે ચાર પાંચ ધારાસભાની કે બીજી બેઠકો પર અસર કરે એવી શક્તિશાળી અત્યારે તો નથી દેખાતી.
હમ આભાર સર, આપ Jamawat સાથે જોડાયા માટે.
Thank you.
મતદાન પૂર્ણ થઈ ચૂક્યું અને હવે પરિણામની સૌ કોઈ રાહ જોઈ રહ્યું છે. જે રીતે વાત કરી કે ભારતીય જનતા પાર્ટીમાં આ વખતે ઘણા બધા ઇતિહાસ રચાયા, નેતાઓ જે છે એ હવે ખુલીને જાહેરમાં બોલવા લાગ્યા છે અને એક પ્રકારની હિંમત અને આત્મવિશ્વાસ હવે અન્ય નેતાઓમાં પણ આવી ગયું છે. અને ચૂંટણી પછી અત્યારે એવા વાવડ સંભળાઈ રહ્યા છે કે પરિણામો પછી ભારતીય જનતા પાર્ટી બહુ મોટા ફેરફાર કરે એવી શક્યતા છે. પણ હા, એ ફેરફારો એટલા જલ્દી નહીં કરવામાં આવે, પરિપક્વતાથી ભારતીય જનતા પાર્ટી નિર્ણય લેતી હોય છે, એટલે હવે સૌ કોઈની નજર એમના નિર્ણયો પર છે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.